તમારા રાજા ઘણા સમયથી ગયા છે, પણ હજુ કેમ નથી આવ્યા?
આવતા જ જણાય.
હે આંગણિયા સજાયા મેં તો તોરણિયા બનાયા જો, હાલો મારી બેનડીઓ મારા રાયને વધાવા. એ ફૂલોને વધાયા મેં તો ચોકલીએ વધાયા જો, હાલો મારી બેનડીઓ મારા રાયને વધાવા. યાદે આવતા સોમીના મુખ કે મયુદાસે ભર્યા. હે કરો સોમી તમારા દિલડાની વાત, આવતા સોમીના મુખ કે મન કે ભર્યા.
આજે હું રે ગયો તો સતી દ્વારી કરે, એ પ્રભુ મળ્યા પોયા.
હા મારા નાથ,
આજે હું રે ગયો તો સતી દ્વારી કરે. આજ પેલા રે મારા ડાલીના પુષ્પ આપો,
હા મારા નાથ,
જય એને પારણે પધરાવ સતી મારા.
વાહ મારા નાથ,
આજ પેલા રે મારા ડાલીના પુષ્પ આપ્યા. આજ બીજા રે મારા ડાલીના પુષ્પ આપો.
એ સેવાયું કરો નવ નવ માં.
વાહ મારા નાથ,
આજ બીજા રે એ મારો ડાલીના પુષ્પ પુષ્પ.
વાહ મારા નાથ.
અરે સતી, બંને પુષ્પ તમને આપ્યા છે, નવ નવ માસ સેવા કરજો.
હા સ્વામીનાથ,
પ્રભુ આપણા ઘરે વાંઝા મેળા ભાંગશે અને જ્યારે કુમકુમની પાંચ પગલી પડે ને તારા સતી માનજો કે આપણા ઘરે દ્વારકાનો નાથ આવ્યો સતી.
બહુ સરસ,
અને પેલા પુષ્પનો જન્મ થાય ને એના નામ રામદેવ રાખજો, બીજા પુષ્પનો જન્મ થાય એના નામ વિરમદેવ રાખજો સતી. અને પ્રભુ પધારશે નિશાની આપો સતી. ભાદરવા દસમ કરી રાત્રે જ્યારે પ્રભુ પધારે ને તારે સતી માનજો કે આપણા વાંઝા મેળા ભાંગ્યા સતી.
બહુ સરસ.
અને સતી બંને પુષ્પનો જન્મ થાય રાતમાં ખબર આપજો.
હા મારા નાથ, બહુ સરસ. અરે સ્વામીનાથ, અરે સ્વામીનાથ, પહેલા પુત્રનો જન્મ થઈ ગયો છે.
અરે સતી, આજે તો આપણા ઘરે બહુ આનંદનો દિવસ છે સતી, બહુ ખુશીનો દિવસ કહેવાય. આજે દ્વારકાનો નાથ આવીને સતી આપણા વાંજ્યા મેળા ભાંગ્યા. આનેથી રૂડો અવસર શું હોય સતી? રાતમાં ખોબલે ને ખોબલે સાકર વેચાવો અને ગરીબોને દાન આપો સતી.
વાહ,
આનેથી આપણેથી શું બીજું ઊંચું હોય સતી?
બહુ સરસ,
અરે સતી, બીજા પુષ્પનો જન્મ થાય રાજમાં ખબર આપજો સતી.
બહુ સરસ. સેવામાં તમે દીઠા નવો નવો માસ હોજી રે, સેવામાં અમે દીઠા નવો નવો માસ, એમાં ભીગા રે એ પારણીએ રામદેવ પોઢિયા રે. અરે સ્વામીનાથ, બીજા પુત્રનો પણ જન્મ થઈ ચૂક્યો છે.
અરે સતી, આજે જે પ્રભુએ કીધું તું કેવા મુજબ આપણા વાંજ્યા હમણાં ભાંગ્યા છે. આજે સતી એક ને એક નહીં, દો દો આપણા ઘેરે સતી પારણા ઝૂલે છે. જો સતી કુમકુમની પગલે પડે સતી.
વાહ મારા નાથ.